નમસ્કાર દોસ્તો, અંતે તે ભારતીય જનતા પાર્ટીએ એમની રમત ચાલુ કરી હોય એવું લાગે છે. ચૂંટણીની અંદર હાર ભાળી ગયા હોય એવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોરના મત વિસ્તારમાં ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના લોકલાડીલા ઉમેદવાર છે, એમના વિસ્તારની અંદર ત્રણ એવા શખ્સો પકડાયા છે કે જેમની અંદર ગાડીમાં સીઆરપીએફ લખેલી એક પ્લેટ છે અને લોકોને જબરજસ્તી ભારતીય જનતા પાર્ટી તરફ વોટિંગ કરવાનું આ લોકો કહી રહ્યા છે એવું ગેનીબેન ઠાકોરનું કહેવું છે, જેમને રંગે હાથો ઝડપી પાડ્યા છે. ત્યાર પછી એમની સાથે ખુદ ગેનીબેન ઠાકોરે શું કર્યું છે એની પર એક જરા નજર નાખો તમે.
ચાલો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
ચાલો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
તો આ ભારતીય જનતા પાર્ટીનો ડર છે, એટલે જ ભારતીય જનતા પાર્ટીના માણસો કંઈક ને કંઈક આવા ગપલાઓ કરવા માટે પહોંચી જાય છે. હજી ઘણી બધી જગ્યાએ આવું આવશે. આજે ચૂંટણી છે, મતદાન પૂર્ણ થયા પછી ઘણી બધી જગ્યાએ આવા વિડીયો આવશે કે જે જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને ડર લાગ્યો છે એ જગ્યાએ એમના માણસોએ કંઈક ને કંઈક ગુંડાગીરી કરી છે, કંઈક ને કંઈક દાદાગીરીઓ કરી છે, કંઈક ને કંઈક પત્રકારોને દબાવ્યા છે. આ બધા જ વિડીયો સોશિયલ મીડિયામાં તમારી સામે આવશે. પણ હાલ અત્યારે આ વિડીયો આવ્યો છે, ખૂબ શેર કરો એટલે લોકોને પણ ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીને કેટલો ડર લાગે છે.